તો તમે કોઈ પણ ધામ માતાજી ભગવાનના દર્શન હેતુ જઈ શકો, પણ એટલો વિશ્વાસ રાખજો, આજ બારેજા ધામ આયા હશો ને તો મારી માતાનો હુકમ છે ને તારે અહીં બેઠા હશો. તમે તમારી મરજીથી ભલે તમને લાગતું, પણ તમે તમારી સ્વયંની મરજીથી, સ્વયંની ઈચ્છાથી નથી આવ્યા. તમે મારી ઈચ્છાથી અને મારા હુકમથી બારેજા ધામ આયા છો. તો જો બારેજા ધામ તમારી ઈચ્છાથી નહીં પણ મારી ઈચ્છાથી અને મારા હુકમથી બારેજા ધામ આવવાનો અવસર પ્રાપ્ત થયો હોય તો પહેલેથી જ તમારી પર કૃપા થઈ ગઈ ત્યારે તમે બારેજા ધામ આયા છો. નહીં તો હજારો લાખો ભક્તોનો અનુભવ એવો છે કે માં તારા સાનિધ્યમાં અમે છેલ્લા 6 મહિનાથી, છેલ્લા 12 મહિનાથી આવવાના પ્રયત્ન કરીએ છીએ, આવવાની કોશિશ કરીએ છીએ, પણ માં તારો હુકમ બન્યો નહીં, જલ્દી હુકમ કર. હવે તો તારા દર્શનની તડપ અમને એવી જાગી છે કે માં જાણે પાણી વગર તરસ્યા, કદાચ કોઈ પાણી વગર તડપતો હોય એવી રીત મને માતાના દર્શન માટે, મને માતાને રૂબરૂ સાંભળવા માટે હજારો ભાવિક ભક્તો તડપી તડપીને આયા છો. સાચું ખોટું? કેટલાય સમયથી રાહ જોતા અને ત્યારે બારેજા ધામ અવાયું. અને બારેજા ધામ જે જે શ્રદ્ધા અને વિશ્વાસથી આવી ગયું એના આપે રૂપે મારી માતાનો પ્રેમ, મારી માતાનો પ્રેમ, મારો હેત એવો લગાડી દીધો કે દર રવિવાર તમને આવવાની ઈચ્છા થાય, દર રવિવાર આવવાની ઈચ્છા થાય. અઠવાડિયામાં એક રવિવાર આવે છે, પણ છતાંય આખું અઠવાડિયું તમને રાહ જોવી નહીં ગમતી કે મારી અઠવાડિયામાં એક જ દિવસ રવિવારના દિવસે જ તારી ગાદી થાય છે, પણ માં આખું અઠવાડિયું તને યાદ કરી અને તારા રવિવારની રાહ જોઈને અમે બેઠા હોય કે ક્યારે રવિવાર આવે અને ક્યારે અમે બારેજા ધામ જઈએ. આ ભાવથી, હેતથી, વિશ્વાસથી મારા ભક્તો અહીં બારેજા ધામ આવતા હોય ને તો ચિંતા ના કરતા, તમારી ચિંતા કરવા વાળી હું માતા બેઠી છું.
જીવનમાં ક્યાંક ને ક્યાંક દુખી છો ને, દુખી છો ત્યારે જ તમે બારેજા ધામ આયા છો. દુખી છો ત્યારે જ તમે આ રીતે બેઠા છો. નહીં તો સુખી માણસને કોઈ માતાજી ભગવાન યાદ આવતા. હા, તો આજ માતાજીની યાદ આવી છે, ભગવાનની યાદ આવી છે કે અમારા જીવનમાં કોઈ માતાજી કોઈ ભગવાન એવા હોય કે અમારા દુઃખ દર્દ જીવનમાંથી દૂર કરે, અમારી મનની વાત પ્રાર્થના સાંભળે. અમે બહુ દુખી થઈએ છીએ, અમે દર દર ભટકીએ છીએ, કોઈ ભગવાન માતાજી ક્યાંક છે કે નહીં એવો વિશ્વાસથી તમે તમામ જગ્યાએ ફરો છો, પણ ફરી ફરી બારેજા ધામ આયા હોય અને બારેજા ધામ આવી અને એક વિશ્વાસ બંધાયો હોય કે બારેજા ધામમાં સાક્ષાત સોલંકી પેઢીની બહુચર મેલડી હાજરા હજુર બેઠી છે. બારેજા ધામમાં સાક્ષાત મારો રામચંદ્ર ભગવાન બેઠા છે એવો વિશ્વાસ આવ્યો હોય અને તમારી આત્માએ સ્વીકાર્યું હોય, તમારા હૃદયે સ્વીકાર્યું હોય કે ના, બારેજા ધામ આવી અમને ભરોસો વધ્યો. પહેલા તો અમે દીવા બત્તી ધૂપ ધુમાડા બધું કરતા, બે ટાઈમ માતાજીની દીવા બત્તી ખૂબ કરતા, પણ છતાંય અમારા જીવનમાં કઈ સકારાત્મક ઉર્જા નથી દેખાતી, કંઈક સુખ નતો અનુભવ થતું. પણ બારેજા ધામ આવી અમને માતાજી પર ભરોસો આવ્યો કે જો સોલંકી પેઢીની દેવી શક્તિ કુળદેવી આવી હોય, આવી સતવારી હોય, આવી રામવાળી હોય, તો અમારા ઘેર બેઠેલી માતા કેમ નહીં? આવ્યો ને વિશ્વાસ? તો આ વિશ્વાસ થઈ ગયો છે કે માતા છે, માતા છે. આ વિશ્વાસ જ તમારો કાફી છે તમારું કલ્યાણ કરવામાં. શું માતાજી આવા હળાહળ કળિયુગમાં હાજરા હજુર હયાત છે એવો તમને તમારું હૃદય તમારી આત્મા સ્વીકારી લીધું હોય ને તો સમજી લો તમે તમારી કુળદેવીની કૃપા હેઠળ પહોંચી ગયા છો, મારી મેલડીની કૃપા હેઠળ પહોંચી ગયા છો. આવ્યો ને આવો વિશ્વાસ? હજુ કોઈ શંકા હોય તો કહો, હું દરેકની શંકા દૂર કરી આલું. પણ ના, તમારી અંતર આત્મામાં એવો ભરોસો છે કે ના, માતાજી હાજરા હજુર છે. આ તમારો વિશ્વાસ આવું બોલે છે. અને આ તમારો વિશ્વાસ જ બારેજા ધામ આવવાથી, મારી વાણી સાંભળવાથી અને મારી વાણી સાંભળી, પ્રવચન સાંભળી, ઉપદેશ સાંભળી, જીવનમાં અમલ કરવાની ખાલી કોશિશ માત્ર કરવાથી તમારા ઘેર આપે રૂપે મારા ભગવાનની અને મારી માતાની કૃપા આપે રૂપે બની જાય છે.
અને આપે રૂપે જીવનમાં કંઈક સુખનો પ્રકાશ દેખાતો થઈ જાય છે, તમારા ઘેર સુખનો પ્રકાશ ફેલાતો થઈ જાય છે. એ જોતા ધીરે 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 ભાવિક ભક્તો દર રવિવાર વધતા જાય છે. પણ છતાંય આટલી લાખોની સંખ્યામાં દર રવિવાર ભાવિક ભક્તો આવતા હોય તો એમના હેતુ જ હું ગાદી પર આવું છું. હું તમારા માટે જ અહીં ગાદી પર બિરાજમાન થઉં છું. વિશ્વાસ છે ને? હા, તો આ વિશ્વાસ રાખજો, હું તમારા માટે જ બેઠી છું. મને દુનિયા નહીં દેખાતી, મને જગત નહીં દેખાતું, મને તો મારા વાલા ભક્તો દેખાય છે. બસ, મને મારા વાલા ભક્તો દેખાય છે અને મારા વાલા ભક્તોનો મારા પ્રત્યેનો, બારેજા ધામ પ્રત્યેનો વિશ્વાસ અને મારી માતા પ્રત્યેનો પ્રેમ જ દેખાય છે. મને બીજું કશું દેખાતું. તો તમામે તમામ ભક્તોને ફરી એક વખત હૃદયથી એવા આશીર્વાદ આલું છું કે મારો ભગવાન, મારો રામચંદ્ર ભગવાન દરેકના જીવનમાંથી દુઃખ દૂર કરી દે, બહુ જલ્દી સુખી કરી નાખે. હું એવી તમારા માટે ભગવાનને મંગલ કામના કરું છું કે બારેજા ધામ આવનારા તમામ ભક્તોને કાયમ માટે સુખી કરી દો, જેથી ક્યાંય એમની દુઃખની વેદનાથી દર દર ભટકવું ના પડે, જ્યાં ત્યાં રખડવું ના પડે, જ્યાં ત્યાં છેતરાવું ના પડે. તો તમારા વતી મારા રામચંદ્ર ભગવાનની પ્રાર્થના કરતી હોય તો હું તો તમારું એકલાનું નહીં, આખા બારેજાનું કલ્યાણ કરજો, આખા વિસ્તારનું કલ્યાણ કરજો, આખા ભારત દેશનું કલ્યાણ કરજો, આખા વિશ્વનું કલ્યાણ કરજો, એવી મારા રામને પ્રાર્થના કરું છું. રામ રામ. ભલે રામ. આ તમારા માટે મારાથી થાય એટલા પ્રયત્ન તો 100% કરીશ. મારામાં જેટલું મારા ભગવાને સત આલ્યું, જેટલું સામર્થ્ય આલ્યું, એટલું દરેકનું ભલું કરવાની કોશિશ હર હંમેશા મારી હોય છે કે શું કરું તો મારા ભક્તો સુખી થઈ જાય, શું બોલું તો મારા ભક્તો આનંદિત થઈ જાય. બસ મારો એ જ હેતુ છે, તમને સુખી કરવાની ભાવના. મારે બીજું તમારી જોડથી કઈ પણ કોઈ વસ્તુની જરૂર નથી. બસ તમારો વિશ્વાસ, તમારો આ ભાવ અને તમારું આ સમર્પણ જ મારી જોડથી આપે રૂપે તમારા જીવનમાંથી સુખ લઈ જશે.
સુખી થવું છે ને? આ સુખી થવા માટે જ આયા છો, એટલે મારે સુખની વાત કરવી પડે. તો જાઓ, આશીર્વાદ તો આપી દીધા કે તમામ સુખી થઈ જાઓ. જોડે ભગવાનને પ્રાર્થના કરી દીધી કે મારા ભગવાન, બારેજા ધામ આવનારા તમામ ભક્તોને સુખી કરી દો. પણ કંઈક ને કંઈક વાતે તમે જીવનમાં અનુભવ કરો છો દુઃખની વેદનાનો. કોઈ માનસિક પીડાતું હશે, કોઈ શારીરિક પીડાતું હશે, કોઈ આર્થિક પીડાતું હશે, પણ જીવનમાં તન, મન અને ધનથી આજે મુખ્ય દુઃખ હોય તો તન, મન અને ધન, આ ત્રણ દુઃખો મુખ્ય હોય છે. અને આ દુઃખોની વેદનાથી પીડાઈ અને કોઈ પણ ભગવાન માતાજીની આજનો વ્યક્તિ, દુઃખી વ્યક્તિ ઉપાસના કરતો હોય, એના રવિવાર ભરતો હોય, એની પૂનમો ભરતો હોય, એના ઉપવાસ કરતો હોય, કઈ પણ જાતની ઉપાસના કરતા હોય, તો તમે આર્થિક તન, મન અને ધનથી પીડિત છો તો તમારે મન કહેવાની જરૂર નહીં કે મારી અમાર તમામ સુખ છે પણ અમે મનથી બહુ દુઃખી છીએ.
વાપરે જા તું. હાલ તે હાલ કા જોડે.
તમારે કહેવાની જરૂર નહીં, મારી તમામ રીતે સુખી છે પણ અમે માં તનથી દુઃખી છીએ. કોઈ રોગ કષ્ટથી પીડાઈએ છીએ, કોઈને રોગ કષ્ટ ના હોય જીવનમાં તો આ ધનથી પીડાતા હોય, ગરીબી વેટાઈ હોય, પણ દુઃખ છે ને તમામ. આ ત્રણ મુખ્ય દુઃખ જ હશે વધાર. અને આ દુઃખોના કારણે જ તમે બધી જગ્યાએ ફરો છો. તો આ દુઃખોનું સમાધાન જ્યાં સુધી તમને સાચું નહીં મળે ત્યાં સુધી તમે સુખી થવાના નથી. તો તમારે સમાધાન માટે, દુઃખના સમાધાન માટે તમે બધી જગ્યાએ કઈ પણ જાતની પૂછાવડાયું, જોવડાયું, ભુવા જોડે, જ્યોતિષ જોડે, તાંત્રિક જોડે, કઈ પણ જાતની વિદ્યાઓ કરી, કઈ પણ જાતના વારણ કારણ કર્યા, કઈ પણ જાતના ટોટકા કર્યા, અને ટોટકા કરી અને તમે આર્થિક તૂટ્યા અને માનસિક તૂટ્યા.
જોઈ લે ખાલી જા વગર નેટે ગમ ગમ. જોઈ લે તારો જી જોઈ લે. આ જી જોઈ લે જઈ ખાલી વગર નેટે.
તૂટ્યા ને?
અરે જોઈ લે કે તારો ઓપ્શન તો હજુ લીધો.
હા, એમ તો બધા ફરી ફરીને આયેલા હશો. પણ આજે રવિવારના દિવસે હું માતા એવું કહીશ કે
હવે સોટી બોલ, ઉપડી જાય તો બોલ. ચાલુ થશે બોલ. જા કર્નલી, કર્નલી જી.
કરી લે. સીધા પેલા કરી. હમણાં મેં કહ્યું ના આવતું.
બબમ
બંધ કરી. પાછું ચાલુ કર્યું.
બબમ.
તમને મનથી નહીં તોડવા, તનથી નહીં તોડવા અને ધનથી નહીં તોડવા. મારો તો લક્ષ્ય અને મારો હેતુ એક જ છે કે તમે ઘેર બેઠા ઘેર બેઠા મન માતાને ખાલી સ્મરણ કરશો, ઘેર બેઠા મારા રામનું નામનું જપ કરશો તો ઘેર બેઠા તમારા બારેજા ધામ રવિવાર આવવાની જરૂર નહીં પડે. ઘેર બેઠા હું માતા તમારા ઘેર ના આવું તો હું સોલંકી પેઢીની રોમવારી મેલડી નહીં.
आयो। ये गाइस, हाम्रो चाहिँ 12बाट 0 पाउन्डमा गिफ्ट।
આ સમાધાન બતાવું છું તમને, જે સમાધાન માટે તમે દર દર ભટકો છો અને જ્યાં ત્યાં દાણા જોવડાવો છો, જ્યાં ત્યાં પૂછાવડાવો છો કે અમને શું જીવનમાં નડે છે, કે અમે આટલા બધા દુખી થઈએ છીએ. કોઈ જ્યોતિષને બતાવવા જાય તો હાથ બતાવશે, કોઈ ભુવાને બતાવવા જાય તો દાણા જોઈને ચેક કરશે, કોઈ તાંત્રિકને બતાવશે તો એની રીતે તંત્ર વિદ્યાથી કોઈ મૂઠ ચોટ, કોઈએ ધંધો બાંધી દીધો છે, કોઈએ કરી નાખ્યું છે, આ બધું બતાવશે. પણ બધી જગ્યાએ તમને અલગ અલગ બતાવવામાં આવે. ફર્યા છો તો અનુભવી છો, મારે કહેવાની જરૂર નહીં. અહીં લોકો 500 500 ભુવા ફરેલા આવે છે, આવે છે ને? હા, તો મારા ભગવાને મને માતાને એવું સમાધાન આલ્યું છે કે કોઈ વિદ્યા કર્યા વગર, કોઈ દાણા જોડાયા વગર, કોઈ હાથ જોડાયા વગર, કોઈ માથે આશીર્વાદ હાથ મૂક્યા વગર, કે મારે માતાના કે મારા દીકરાના પગ પકડ્યા વગર, કે મારા દીકરાના પગ ધોયા વગર તમામ દુઃખનું ક્ષમા.